સિંગતેલ સિંગતેલમાં જ.
સિંગતેલમાં જ.
હમ
આપણે અહીંયા કાઠિયાવાડ જેવા તો ફાફડા અહીંયા ઓલા ગોલાઈવાળા હોય, ખબર ને?
હા, ભૂંગળી વળી જાય એવા.
ભૂંગળી વળી જાય. આને પાછા કઢી સાથે ખાવાના.
આ કઢી સાથે. પિસ્તાલીસ વર્ષે આ શોપ ચલાવું છું અને મારા ફાફડા બહાર બોમ્બે, દિલ્હી એક્સપોર્ટ બી કરું છું. ફરસાણમાં ટોટલી આઈટમ બનાવું છું. બેકરી પ્રોડક્ટ્સ, નાનખટાઈ ખારી રાખું છું. ભજીયા, સમોસા ખાસ દિવસ આખો લાવી ચાલુ જ હોય. મૂળ અમરેલી જિલ્લો, ચિતલ ગામ. જગ્યા ગૌશાળા, પાણીની ટાંકી નીચે, સરસ્વતી સ્કૂલ, દુકાન નંબર આઠ, પટેલ ફાફડા.
બહારગામ કોઈને જોતા હોય, આ કિલોનું પેકિંગ છે, આવી રીતના પાર્સલ થતું હોય છે અને વિદેશોમાં પણ એમના ફાફડા ગયા છે. અને પ્લસ તીખી લાગે છે. આમાં ક્યાંય તમને તીખાશ નહીં દેખાય, પણ છે તીખી. કઢી પીવાનું મન થઈ ગયું, ગરમા ગરમ કઢી. હેલો મિત્રો, જય માતાજી, જય Mogal. Welcome back to my channel Raj Gohil Vlogs. હું છું અત્યારે સુંદર મજાની સિટીમાં સુરતમાં અને મોર્નિંગમાં પહોંચી ગયો છું ફાફડા ખાવા. હવે કાઠિયાવાડના ફાફડા જે અમરેલીથી આવેલા દાદા, જે છેલ્લા લગભગ પિસ્તાલીસ વર્ષથી આ જગ્યા ઉપર છે અને એમના ફાફડા લોકો ખૂબ ખાવાનું પસંદ કરે છે.
હા, એકસો એંસી, દોઢસોના વણેલા,
સાથે સાથે એમની નાનખટાઈ છે, ખારી છે, એ બધું પાર્સલ પણ એટલા રહેતા જતા હોય છે. તો એડ્રેસ તમને હું જણાવી દઉં, ગૌશાળા રોડ, પાણીની ટાંકીની બિલકુલ બાજુમાં પટેલ ફાફડા.
એકસો એંસી. આ વીસ.
અને ફાફડા અહીંયાના પાર્સલ થાય છે અને બહુ વિદેશોમાં પણ એમના ફાફડા ગયા છે. તો આપણે દાદા સાથે વાત કરીએ અને ફાફડાનો આનંદ લઈએ. ચાલો, અત્યારે જુઓ લાઈવ જ અત્યારે દાદા બનાવે છે ફાફડા. કેમ છે દાદા, સારું?
બસ મજા મજા.
તો આપણે આ શરૂઆત કરી હતી એને કેટલો ટાઈમ થયો
હમ પિસ્તાલીસ વર્ષ થયા, ઓગણીસો એંસીમાં ચાલુ કર્યું.
ને તમે આપણે મૂળ ક્યાંના?
અમરેલી જિલ્લો, ચિત્તલ ગામ.
ચિત્તલના.
હાજી.
તો અત્યારે આ વણેલા બને છે કે ઓલા અંગૂઠિયા?
અંગોઠિયા કયો, વણેલા કયો,
હા, અંગૂઠિયા માણાવદરમાં ખૂબ કહેવાય હો.
હા, બધાની અલગ અલગ ભાષાથી વાત થાય.
હા,
કોઈ અંગૂઠિયા, કોઈ વણેલા કે.
પણ તમારા, હા તમારા ગાંઠિયા કંઈક અલગ જ લાગે છે.
હા, પટ્ટી ગાંઠિયા કરું છું.
આ પટ્ટી ગાંઠિયા
હમ
અને અત્યારે તમારા જે ફાફડા વિદેશોમાં બહારગામ જાય છે, લોકો પાર્સલ લઈ જાય છે, એ વાત સાચી છે?
હા હાજી,
તેની વેલિડ શું આ ગાંઠિયાની, એટલે ફાફડા ગાંઠિયા?
પચીસ ત્રીસ પચીસથી ત્રીસ દિવસ સુધીની વેલિડિટી આપું છું.
અચ્છા. અને કઈ સાલમાં તમે આવેલા અહીંયા સુરત?
એંસીમાં, ઓગણીસો એંસી.
ઓગણીસો એંસી. એટલે આપણે આને વણેલા કહી શકીએ ને આ ગાંઠિયાને તો?
હા, વણેલા કહેવાય, વણેલા જ કહેવાય.
હા, પણ સાઈઝ આખી અલગ છે, આમ શોર્ટ શોર્ટ વણેલા. અને અત્યારે આની સિંગતેલમાં જ ને
સિંગતેલમાં બધું ટોટલી સિંગતેલમાં.
બધું ફરસાણ. અને ફરસાણમાં કેટલી વાનગી છે આપણી આગળ?
ફરસાણમાં ટોટલી ફરસાણ,
હમ
ભજીયા ટોટલી,
ભજીયા પણ હોય.
પેટીસ, પાત્રા, સમોસા,
તમારી નાનખટાઈ હોય છે, ખારી?
નાનખટાઈ, ઘઉંની નાનખટાઈ જ બન વેચું છું, મેંદાની નહીં, ઘઉંની નાનખટાઈ સ્પેશિયલ એલચીવાળી ઘઉંની,
હા, ઘઉંની જ. હમ તો વિદેશ આમ ક્યાં ક્યાં ગયા તમારા ફાફડા બારે?
મસ્કા ખારી. રોજે જતા જ હોય છે, બોમ્બે, દિલ્હી, બેંગ્લોર, અહીંથી બધા ખાસ લઈ જાય.
અચ્છા, પચીસ દિવસની વેલિડ. કદાચ કોઈને મંગાવવો હોય તો મળી જાય પાર્સલ લઈને.
હા, મળી જાય પાર્સલ.
આપની ચટણીની કંઈક વિશેષતા છે અલગ દાદા?
કઢી સ્પેશિયલ, કઢી માટે જ લોકો આવે છે,
કઢી. હા, કઢી ખાવા લોકો દૂર દૂરથી આવે છે, કઢીને ફાફડા.
કઢી ખાવા જ આવે, કઢીને ફાફડા.
અહીંયાના ફાફડા ને ભૂંગળીવાળા હોય, ભૂંગળી ટાઈપ એવો હોય ને, આપણે અહીંયા કાઠિયાવાડ જેવા તો ન હોય ને લાંબા.
નહીં, ડિઝાઇન ના પડે, પ્લેન સીધા આવે.
હા, અહીંયા ભૂંગળીવાળા ફાફડા છે. અને આજે આપણે આવી ગયા છે દાદા પાસે ને ફાફડાનો ટેસ્ટ માણીએ. અને કદાચ કોઈને મંગાવવો હોય બહાર ગામથી તો દાદા પાર્સલ પણ કરી આપશે કુરિયર દ્વારા. અત્યારે શું પ્રાઇસ છે?
અત્યારે છે પાંચસો રૂપિયા કિલો.
પાંચસો રૂપિયા કિલો. ઓહો, પાંચસો રૂપિયા કિલો. એ પણ શુદ્ધ સિંગતેલની અંદર ફાફડા બને છે અને લોકો ખૂબ ખાવાનું પસંદ કરતા હોય છે. સાથે ભજીયા છે, સમોસા છે. સમોસામાં બે વેરાયટી છે અલગ અલગ,
જૈન સમોસા અને કાંદાવાળા.
જૈન અને કાંદાવાળા.
હમ ઓર્ડર મુજબ ડ્રાયફ્રૂટ એ બનાવી દઈએ.
હા, અને અત્યારે તમે જો સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, આ બધે ફાફડા આવી રીતના આપવામાં આવે છે. આજે લાંબા લાંબા ફાફડા હોય છે. અને અત્યારે અહીંયા વણેલા ગાંઠિયા આપણા રેડી છે. તમે લોકો કહેતા હોય છે ને ભાઈ રાજભાઈ કંઈક નવું નવું લાવો, આ નવું, બરાબર ને ચિરાગભાઈ? આ નવું, બીજું આથી નવું કેવું લઈ આવી છે જૂનું, પણ આપણે બધાય નવું નવું જોઈએ છે. દાદા હવે આપણા બનશે ફાફડા.
હા,
ફાફડા જોવો ભાઈ બને આજે મસ્તના. અને દાદાનું નામ છે બકુલભાઈ.
ત્રણસો સાઠ.
દાદા બકુલભાઈ ને નામ તમારું?
બકુલભાઈ મારું નામ.
હા, હમણાં તમને એમની કઢી પણ બતાવી, એટલે કે લોકો એને ફાફડા સાથે કઢી ખાવાનું ખૂબ પસંદ કરે. બબે વાટકી ખાલી કરી નાખે.
પી
અને પાર્સલ લેવા જે લોકો આવે ને એ એમ જ કે દાદા કઢી વધારે નાખજો. અને અહીંયાનો ફાફડો મેં હું તો ખાઈ ગયો છું, મને ખ્યાલ છે, પણ તમે ના ખાધું હોય તો આ જગ્યાએ આવજો ને મંગાવજો ખરા. જો અત્યારે ફાફડા ઉતરે છે ભાઈ, અત્યારે દેખાય પટ્ટો સીધો ને હમણાં ભૂંગળી વળી જશે. એ દાદા ભૂંગળી કે આપણે તો આવી રીતે જ નાખે છે અહીંયા કાઠિયાવાડમાં.
ત્યાં પડતા મૂકે છે અને હું સ્ટેટ આમ મૂકું છું એટલે ભૂંગળી વળી જાય.
હા,
જો જો આગળનો, હા સીધા આગળનો ફાફડો જો,
આમ સીધા મૂકો. હા, એટલે તમે ઊંધા મૂકી દો,
હા
ઓલા સીધે સીધા મૂકી દે.
સીધા ઘા કરે ને એટલે એની ડિઝાઇન ના આવે, ફિનિશિંગ ન આવે.
અચ્છા, ઓટોમેટિક છે આ બધી. જે ભૂંગળી હમણાં વધી જશે. આ પાપડો બેન છે ને તો અહીંયાથી સીધો થઈને હમણાં રેડી. મિત્રો અત્યારે ફાફડા તો આપણા ચાલુ જ છે અને ભૂંગળીવાળા ફાફડા અને પ્લસ કે બીજું અહીંયા ખારી અને નાન ખટાઈ. દાદા એની પ્રાઇસ શું છે?
બસો વીસ રૂપિયા હોલસેલ રેટ.
નાનખટ નાન નાન ખટાઈના
નાનખટાઈ અને ખારી બે બસો ને વીસને કિલો.
બસો ને વીસનું કિલો. ઓકે, બસો વીસ રૂપિયા કિલો છે. અને ફરસાણમાં તમને અહીંયા ઘણી બધી વસ્તુ મળી જાય છે, જેમ કે પાપડી છે, તીખા ગાંઠિયા છે, મોરા ગાંઠિયા છે, ભાવનગરી છે.
બધા ટોટલી ફરસાણ મળે.
ટોટલી ફરસાણ તમને મળી જશે. તો હવે આપણે ટેસ્ટિંગ કરીએ ભૂંગળીવાળા ફાફડા, એ પણ કઢી સાથે. જો લોકો ખાય છે ને મોજ મસ્તી કરે છે અને આનંદ કરે છે. ને દાદા સવારે કેટલા વાગે ચાલુ થઈ જાય?
સવારે પાંચ વાગે.
પાંચ વાગે? ઓહો, અહીંયા બધા વહેલા વહેલા આવો ભાઈ, સુરતી લાલાની મોજ છે. દાદા તો આપણા કાઠિયાવાડના છે એટલે દાદાને અહીંયાની રહેણી કેણી ફાવી ગઈ છે. હા દાદા,
હવે અડધા સુરતી થઈ ગયા.
અડધા સુરતી થઈ ગયા. જો આ એકદમ ભૂંગળીવાળા ફાફડા હે, બેન્ડ વડે ભૂંગળીવાળા ફાફડા.
લાવ ડીશ લાવતો.
ચાલો હવે ટેસ્ટિંગ કરીએ કઢી સાથે ફાફડાની મોજ. મિત્રો આપણા કઢી અને ભૂંગળીવાળા ફાફડા આવી ગયા છે, સાથે કઢી લોકો અહીંયા ખૂબ ખાવાનું પસંદ કરે છે. અને આ છે ગ્રીન ચટણી, એ પણ ખાતા હોય છે વણેલા ગાંઠિયા સાથે. અને આ છે એમની નાન ખટાઈ, તમારે કોઈ પણ મંગાવી હોય તો મળી જશે. જુઓ, તો હવે આપણે આનું ટેસ્ટિંગ કરીએ ભૂંગળીવાળા ફાફડા, જે લોકો પાર્સલ પણ લેતા જતા હોય છે. મિત્રો આપણા ભૂંગળી ફાફડા આવી ગયા છે, ભૂંગળી ફાફડા, અને લોકો અહીંયા ખૂબ ખાવાનું પસંદ કરતા હોય છે. જુઓ, આને ખાવાની રીત આખી અલગ જ છે. આવી રીતના ફાફડો હોય છે.
પચાસ દેખાડે
આપણે કાઠિયાવાડમાં મળે ને એ આ ફાફડો નથી, પણ અહીંયા લોકો જો આવી રીતના કઢી સાથે લઈને કઢી એને એકદમ એમની ખાટી મીઠી કઢી છે અને પ્લસ તીખી લાગે છે. આમાં ક્યાંય તમને તીખાશ નહીં દેખાય, પણ છે તીખી. કઢી પીવાનું મન થઈ ગયું, ગરમા ગરમ કઢી છે. તમે છે ને પાર્સલ પણ મંગાવી શકો છો. આવી રીતના પાર્સલ થતા હોય છે, બહારગામ કોઈને જોતા હોય. આ કિલોનું પેકિંગ છે, આવી રીતના પાર્સલ થતું હોય છે અને વિદેશોમાં પણ એમના ફાફડા ગયા છે. આની વેલિડ છે પચીસથી ત્રીસ દિવસ અને પ્યોર સિંગ તેલમાં ફાફડા બનાવે છે. અને આપણા કાઠિયાવાડી દાદા છે એટલે એમાં કંઈ કહેવું પણ ના પડે. મોજ આવી ગઈ. સાથે અહીંયા ગ્રીન ચટણી અહીંયા ખૂબ લોકો ખાય છે. આ ખમણની ચટણી છે, આ વણેલા ગાંઠિયા સાથે ખાતા હોય. અને આ છે એમની નાન ખટાઈ. ફરસાણમાં આમની પાસે અઢળક વેરાયટી છે. તમે ફોન નંબર સ્ક્રીન ઉપર આપેલા છે, એડ્રેસ પણ હું આપી દઈશ. કદાચ કોઈને મંગાવવું હોય તો આ નંબર ઉપર ફોન કરીને મંગાવી શકો છો, મળી જશે તમને કુરિયર દ્વારા. ઘઉંના લોટની નાનખટાઈ, નકર મેંદાનો લોટ હોય, આ ઘઉંના લોટની છે નાનખટાઈ. આ જગ્યા ઉપર એમને પિસ્તાલીસ વર્ષ થઈ ગયા શોપને અને પિસ્તાલીસ વર્ષથી વખણાય છે પટેલના ફાફડા. તો આ જગ્યાએ ચોક્કસથી વિઝિટ કરજો અને ફાફડા મંગાવવાનું ભૂલતા નહીં. આજનો વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.